હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. અને રામ રામ ને જય શ્રી કૃષ્ણ અને જય મહાકાલ બધાને. હાલો જો આપણે આજ છે વાડીએ. આજ તો 12:30 થઈ ગયા છે, બ્લોગ હવે ચાલુ કર્યો અને ડાયરેક્ટ જો આવીને પેલું કામ ભેહું પાઈને લીલાડો વાઢીને નાખ્યો, એ કર્યું કામ. અને આપણું જે આ ઘરનું પ્રોસેસ છે ને એટલે પૂગ્યું છે. અને આજ તો હું તો હતો નહીં, એટલે જ્યાં એક ખાડો અહીંયા ગણાણો, એક અહીંયા, બે ખાડા ગરાણા ને એક વાં ગણાઈ ગયો, એક અહીં ગાયરો, ત્રણ ખાડા ગાયરા છે. આપણે તો આવીને જો પેલા ભેહુંને બધાને પાઈ દીધી ને ડાયરેક્ટ લીલાડો નાખી દીધો. અને હવે છે ને બપોર તો થઈ ગયા છે, 12:30 થઈ ગયા, એટલે રોટલા થાય છે. રોટલા થઈ ગયા ને એટલે ફટાફટ ખાઈ લઈ, લાગી છે ભૂખ. કેમ કે હું હતો ને હું ગયો તો બારે, એટલે આપણે વ્લોગે હવે ચાલુ કર્યો ને વાડીએ હું હવે આવ્યો. જ્યાં પડી આપણી ઈ બાઇક એ જ લઈને ગયા હતા આપણે. અને જો અહીંયા હાલે છે રોટલા, હજી તો તાવડી મંડાણી હોય તો હું ટાણે પૂગ્યો છું ભાઈ, કંઈ આઘા પાછું થયું નથી ને કંઈ ફેરફાર થયો નથી.
માંડાણું છે. તે હું કર્યું?
હાલો તો હે ને થોડીક વારમાં આપણે જોલું આપણું રાતગાદી એટલે કે ટેલર અહીંયા બેસી ત્યાં રોટલા થઈ જાય, પછી બપોરા કરી લે. રેજો વિડીયોમાં કન્ટિન્યુ.
હા, પછી આજ ઓલું કાલનું ઘર અધૂરું છે એ પૂરું કરવું.
અને હા, એ આજ પૂરું કરવાનું હે. આજ તો અટાણુંથી તો હા, હું અટાણુંથી હું નહોતો એટલે રહી ગયું, આને એકથી જેટલું થાય એટલું કર્યું,
મેં થોડુંક તો કર્યું પણ ખાડા ને એવું ગાળી લીધું છે ને થોડોક કોથરા હાંધ્યા, થોડાક બેલા મૂક્યા,
એવું બધું થયું.
રોટલા કરવા બેઠી.
હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવા હોવ તો કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ.
તો હાલો ફાઇનલી જો બપોરા કરવા બેસી ગયા હે. જો
આપણે સોરી લીધું, ઇન્ચીરમું બાકી છે.
હા, આપણે હજી સોરવાનું બાકી છે. મંડી સોરવા, કેમ કે છે ટમેટાનું શાક અને ભેગું શું નાખ્યું?
સવાણું કરવા એમાં એવું થયું, ત્રણ ટમેટા હતા, પછી મને એમ થયું કે થોડુંક જ શાક થાય, તે સેવ નથી નાખવી, જીરીક સવાણું આડું આવતું હતું.
તે કામ પતી ગયું.
એમાં કઈ વાંધો નહીં, શાક અસલ થયું નથી થયું.
ના ના, શાક અસલ જ થયું, પણ મેં કીધું હું કહું ટમેટાના શાકમાં હું કામ ગાંઠીએ નહીં ખાય એમ, એટલે મને કે
હા, એમાં એમ કે હું કામ ગાડી, મેં કીધું ગાંઠિયા નહીં, સવાણું જ નાખ્યું.
સવાણું હે એ કે હું કીધું આડું આવતું હતું 2-3 દી થયા તી કે આડું આવતું બંધ થઈ જાય એમ.
જીરીક જેટલું હતું.
અને
છોકરાને કીધું ખાવું, ઈ કે ના. પછી મને એમ થયું કે હવામાં નાખ દઉં, સેવ નથી નાખ.
હા, એટલે વધી જાય એમ.
હા,
ટેસ્ટી થોડુંક થઈ ગયું હે. અને જો સોરાય છે, સવાણું ટમેટાનું શાક છે, અડદિયા છે, ડુંગળી છે અને એ ફોર એપલ.
મુરા. હા, મુરા છે.
હા, એ ફોર એપલ એ જ આવ્યું છે. કોઈને ખાવું હોય તો એક જ છે ને, પણ મુરાઈ છે. હા, સાચી વાત છે ભાઈ. હાલો તો હવે અમે ને બપોરા કરી લઈ. આજ ભૂખ લાગી છે થોડીક વધારે.
મારે એક રોટલામાં એટલું વધ્યું, હવે આને કેટલું
આપણે તો કાલે જ તમને કીધું હતું, એક રોટલાની કેપેસિટી છે ભાઈ, એકમાં વધે ઘટે નહીં.
ઘટે ને
એક રોટલામાં વધશે પણ ઘટશે નહીં. હાલો તો જો એક આઈથે સોરવાનું હાલે છે, એક આઈથે મોબાઈલ પકડ્યો છે.
ને અમે હે ને રોટલી થોડીક ઓછી ખાઈ.
હા, રોટલો જ જોઈએ વધારે.
ખાઈને વળી કંઈક કરી, કેમ કે અમને બહુ રોટલી નથી ભાવતી.
હા, આમાં ટિંકુબેન હોય ને તો વળી બનાવવી પડે, એને રોટલી જોઈ વળી.
હા,
હાલો તો હવે હે ને વાતું નથી કરવી.
હવે ખાઈ લે ફટાફટ.
હા, વાતું ગાડા ભરે એવું ઓલા કીએ નહીં એવું છે.
<laughs> ના
તો
એ કઈ જામ કોક ઓટે બેઠા ને એને પૂછે.
લ્યો, મારે ક્યાં વાડીએથી પૂછવા જવું ભાઈ. હાલો, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહી દેજો, બરાબર? હાલો તો હવે એમ કહેતા હોય એમ યાદ આવ્યું, વાતું ગાડા ભરે ખાલી એમ. હવે કેમ બોય હાસી કહેવત તો બહુ આપણે ખબર નથી. હાલો તો હવે એને ભૂખ લાગી છે, રેખડા બહુ નહીં એટલે ખાઈ લઈ, પછી મળી પાછા. તો જો બપોરા કરી લીધા છે અને હવે આપણા સબસ્ક્રાઈબર આવ્યા છે મળવા. વાડી હો ભાઈ, હાલી ગયો આપણું. જ્યાં ઇન્ડોર ઈસ કામ આવેલા. સબસ્ક્રાઈબર હોવ તમે? ના પાડે ભાઈ, આપણો તો પોપટ થઈ ગયો, સબસ્ક્રાઈબર નથી ભાઈ આ તો. હાલો તો હે ને હજી હાથે ધોવાના બાકી છે, પાણી પાણી પી લે. તો અમે તો ખાઈ લીધું અને અમારા ટીલારા ભાઈ
જોતા
જો તે દી એકલો પીતો હતો, વળી આજ ભૂલી ગયો લાગે.
હા, એવી હાવ ઠેકવાની
એ રહ્યું, પીતા તો આવડે પણ પીવું નથી.
ખબર નથી પડતી કઈ હેઠે છે દૂર થાય,
બર કરે ને હમણાં હે ને એમ ખાતા હતા ને બરકતો હતો એ એ કરીને કે હાલો ભાઈ મને પાઈ જાવ, હું બાકી રહી ગયો. જો ને પીવા હાટું કેટલું બર કરે, નિરાયતે ઊભો રહ્યો તો પીવાઈ જાય.
ખબર જ નથી પડતી.
હે એકલાને પીવું જ નથી, મોઢું કોક પકડી રાખે જ થાય. હવે ઓલો પગ ઊંચો કરે કરી કા પગ
હક નથી ગીરી વારની, આખો ખંભો નથી રે, હેઠો ઉભો રહેતો છે.
એ તો આ લીમડા ટેકે ઊભો જઈ લે, ધરાર પાતા હોય ને એવું લાગે. હાલો એને પાઈ લઈએ હવે. તો ફાઇનલી જો આપણે અહીં પ્રોસેસ ચાલુ જ છે, હવે જાજુ બનાવવાનું નથી રહ્યું. અને એકવાર જો આપણે અમારા ટીલારા ભાઈ છે ને પીતા તો શીખી ગયા પણ ખાતાય શીખી ગયા. જોઈ લ્યો, જાહેરના રાડા મોઢા માંડો લેવા ભાઈ. અમને એમ કે પીતા નથી આવડતું, પીતા તો આવડી ગયું, ખાતાય આવડી ગયા. ખાવા માંડીએ તો હાથમાં નહીં રહેવું ભાઈ. હાલો ને જો આવું કંઈક બન્યું છે, હજી કામ ચાલુ છે બનાવવાનું છે, હજી વાં થાંભલાની ઓલી બાજુ બાકી છે. અને અહીંયા જો આ ગેટ મૂક્યો છે, ભેહોને પાવા આવવા જવા દેવું જોઈએ ને, નકર તો ઘાણી થાય.
એટલે જો હજી અહીં છે ને આ એક ખાસો બુરવાનો રહ્યો છે અને એક આ જાપલી. અને જો અમારા ટીલાળાભાઈ માંડ્યા ખાવા, જાહેર ખાતા શીખે છે. હાલો તો હે ને જરીક આ અધૂરું થોડુંક હે ને પૂરું કરી, હજી આવી જઈ મને એમ છે રહી ગયા છે એવું લાગે છે. હજી ઓલી બાજુ જો ઓલું વૈંડીનું કામ લગભગ રહી જાય તો રહી જાય એવું દેખાય,
ના હવે લગભગ નહીં રહ્યો. હવે પાણકા થોડાક જ રહ્યા.
રહી જાય હજી તોય હજી ઘણી વૈંડી બાકી છે. હાલો જોઈ જેટલું થાય એટલું, બાકી તો કાલ. હાલો તો જો ચા પાણી પીવાઈ ગયા અને આમાં થોડોક વૈધો છે, કોઈને પીવો હોય તો આવી જાઓ. તમે કહેતા હશો આજે અટાણે શા, એમાં એવું હતું ને ભાઈ આજે હું હતો નહીં અહીંયા બપોર પહેલાં, એટલે દૂધ વૈધું હતું એટલે એના ભાગનું અટાણ બનાવી નાખ્યું. અને આપણે હે ને જો ભેહું દોવાનું ટેમ થઈ ગયો છે,
જો થોડાક બેલા હજી તો રહી ગયું.
જ્યાં વૈંડી થોડી કરવાની રહી ગઈ, મેં તમને કીધું હતું ને રહી ગયા હજી એટલાક રહી ગયા છે. જો હવે સુરત દાદા જાય છે એમ કહે તમે જવા દો ઘરે, ટાઈમ થઈ ગયો ઘરનો. અને જો અહીંયા તૈયારીઓ થાય છે દોવાની, દોઈ લઈ હાલો કાંઈ ઘા, આપણે દોવાનું છે નહીં, ઊભવાનું હોય પાસે
એટલે તો મારે તો એવું નહીં થાય.
તો એ હલવાનું નહીં. અમારા ટીલાળા ભાઈ કાનહુરિયા ચડાવે, એને ખબર છે હમણાં દોવાઈ જાય, દૂધ બૂધ જડી જાય. હાલો જો ભૂરી તો દોવાઈ ગઈ, હવે એ લગભગ ખાણે ખાઈ ગઈ છે, હવે કારી દોવા બેઠા.
હવે કાઢી દો આ બેટા.
અને એક છે ને અમારે જો આ આમાં લંગડીભાઈને ખબર પડે છે, હમણાં જ્યાં અહીંયા ક્યાંક બેસી ગયા છે શાનમનો થઈને, આ ભેં દોવાય ને એટલે એને ખબર પડી જાય કે આજ મને દૂધ જડીએ. ભૂરી દોતા હોય ને ત્યાં સુધી પાસે ન આવે.
હા, એને ખબર છે પાડાને પાઈને પછી એને કાયમ થોડુંક દૂધ નાખ્યું,
હા, કાયમ પાડાને પાઈ અને દોઈને અને પછી આ પાડાને પાઈ લઈને પછી એને થોડુંક નાખી એટલે એને ખબર પડી જાય.
પણ થોડુંક દૂધ દે.
ત્યાં સુધી ઢુકડો ના આવે. જો આને દોવા બેઠા ને સીધો આવી ગયો. હવે એ અહીં એટલામાં જ રહે ને હમણાં અહીં ક્યાંક બેસી જાય નિરાયત કરીને. અને જો વિડીયો ચાલુ હોય છે ને તો હું તમને દેખાડાય છે. આ દૂધ પીએ ને તો અહીંયા પાસે જ બેઠો રહે, આઘા પાછો થાહે નહીં. હોશિયાર છે ભાઈ અમારે લંગડી એમ તો અહીંયા ક્યાંક જ બે છે.
અમાર ગાય હવે તો 8-10 દી માન કાઢશે.
હે
ગાય હવે તો 8-10 દી માન કાઢશે.
હા, અમારે ઓળખું હવે લગભગ અઠવાડિયું લગભગ એવું લાગે છે, અઠવાડિયામાં તો વ્યાઈ જાય 100%, પણ ફાઇનલ ખબર નથી પડે એમ.
અને પેડા ખાવાનું કોઈને કહેતા નથી, કેમ કે પેલવેતરા લતું બહુ મારે.
આનું હજી મન મન હરાડા કરી લીધું હે, ત્યાં લગભગ આ વ્યાઈ જાય, એટલે આમાંય એવું ને એવું થાય. પેલવેતરું હોય એટલે થોડુંક અઘરું પડે, એટલે આમાંય થોડીક કાંઈ થાય. અને જો લંગડીભાઈ બેસી ગયા ને કહેતો હતો ને તમને, અહીંયા અમારા પર ટીલાળા ભાઈ પાસે જ બેહે, એને એ ખબર પડે કે અહીંયા જાને પાહે, એટલે પછી આપણો વારો આવી જાય. હાલો તો જો હવે આ માંડી છે દોવાવા, દોવાઈ જાય એટલે પછી ભેહુંને નાખી દઈએ આપણે, પછી જવા દઈએ ઘરે. આજ થોડુંક મોડું થઈ ગયું આ મકાન બનાવવામાં, ભેહું હાટું ઘર બનાવ્યું ને અહીંયા એક જાપલી રાખી, અને હજી હે ને ઓલા બેલા વૈધા ને આપણે વાં રાખવાના હે. એ વંડી,
થોડાક રહી ગયા, એટલી જ વંડી થઈ.
હા એ વંડી થોડીક એ એટલા છે એટલા અહીંયા મારી દેવા થપી, એટલે એ પાણી હસવાઈ જાય.